ત્રણ દિવસ ઝાડવા પાયા નથી સાવલાએ, ઝાડવા બધા હુકાઈ ગયા. આ શું કરતો હશે આખો દી? નથી જાતો ની હે, નથી કઈ કામ કરતો. કાંક તો કરવું કે નહીં વાડીએ? આ કુંડી સલકાઈ ગયા, સલકાઈ ગઈ, વામીન ખાઈ ગયા. પેલા સાવલા
હું છે?
પાક અત્યાર સુધી કરે હું?
હું કા કાઈ કરું છું?
આ કુંડી સલકાઈ ગઈ, આ ત્રણ ચાર દિવસ ઝાડવા નથી પાયા છે.
હા, મારે છે ને આજ કાંઈ કામ કરવાનું થતું નથી, મને મેળે લઈ જાઓ.
અરે મેળા ફેળા કાંઈ જવાનું નથી હો, મારી પાસે પૈસા ના ના.
મને કાંઈ નહીં, મને મને કાંઈ નહીં.
આ શું થયું? આ આ આ શેનો મેળો ભરાય?
આ તમને મેળો ભરાય તો.
આઠમ નો આપણે મટકી ફોડે ને એવું બધું.
હા
હાલ તારે ઉપડી હું, હાલ તારા વ્યાન કર્યું તારે હું, હાલ હાલ રજીન ખાઈ ગયા. હાલ આ રમકડા બમકડા બહુ તું ન માગતો, અહીંયા પૈસા ના અમારી પાસે.
ને હું તો કેટલા બધા રમકડા લઈશ.
કેટલા લે તું?
હું ચાર પાંચ લઈશ.
ચાર પાંચ સાત બધા થાય. હો હો દોઢ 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 રૂપિયા હાથ છે ક્યાંથી કાઢ્યું?
એ હાલ છે ભાઈ, તમે દઈ દેજો ને હવે.
હાથ છે રૂપિયા તેલ લાવી ને સાવલા સત્તર દી હાલે ઈ જોવાય તારી.
હા નહીં, મારે તો મારું જ જોવાનું હોય, બીજાને થોડું જોવાનું હોય.
એક એક તો વરસાદ નથી થતો રમકડા હાલો મેળે. હવે હું નથી હાલી શકતો, હવે મારા કર રહ્યા, હવે હું કાંઠે બેઠો, હવે બીજાને ધક્કો દેવા.
ભલે હા, તમે ભલે બેઠા, હું નથી બેઠો.
ધ્યાન રાખજે, બહુ વ્યાન ન કરતો. તો મેળો આવી ગયો છે, બરાબર છે? હાલ તારે આપણા હવે મેળામાં જઈએ. અને બહુ છે ને રમકડા બમકડા તું કઈ બહુ માગતો નહીં, પૈસા નથી મારી પાસે એટલા બધા હો. હાલ હાલ જઈ.
જોઈ.
પહેલા અમે તારા રમકડા જે જોવે
મારો ઓલો દડો લેવો.
કયો?
ઓલો
આ એક દડો લઈ લઈ. બીજું શું લીધું?
એક દડો,
આ દડો. બીજું બીજું જોવે લઈ લે, એ લઈ લે.
આ ટેમ્પો.
આનો શું છે ભાવ? બસો. બસો હમ લેવો ને?
હા,
હા તે લઈ લે. બીજું બીજું લેવું કાંઈ?
હવે નથી લેવો.
હવે શું લેવું?
આ કેટલાનું છે?
એ બસો રૂપિયાનું.
હવે હાલ તો થાય એટલું નમતું બસો રૂપિયા થોડું હોય.
તો કેટલાનું લેવું?
વાજબી કર કા.
તમે કયો.
પચાસ રૂપિયાનું.
હે, મને હારી પચાસ રૂપિયામાં લઈ જવો
પચાસ રૂપિયાનું. ના, માતર ને અમાર રમકડું જો.
તો દોઢસો રૂપિયા આપો, બરાબર?
ના, પચાસ રૂપિયા જ દે.
તો લેતા જાઓ, હાલો, લાવો પચાસ, હાલો બસ.
એ બાકી હવે.
બાકીમાં તો એનું વ્યાજ ચડશે.
હા.
હું ગોપાલદા મેળામાં આવ્યા? ના ના, યારું કરડી ગયો ને ત્યાં ઉતરાવા આવ્યા હેમી. આ આ ભાવ તો નથી મેળો છે શું છે ઈ? હાલ સાવલા રાણી કરવા આવ્યા, ભાવ તો નથી મેળો છે શું છે ઈ? હાલ સાવલા, હાલ.
હાલો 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 હાલો.
હાલો,
ગોપાલ તમારે આ લેવું.
જે લેવું લેવું કરે, હું લેવા માંડ હાલે, બીજું હું લેવું તારે?
આ છે આ લેવું.
બંદૂક લેવી છે બાર ફટાકડી.
આ બંદૂક લેવાની છે?
બધો
હાલ આ બંદૂક લઈ લે. હવે હું લેવું?
ઓલું ઘર.
કયું? હા ઈ લઈ લે.
આ ઓલું
ચાર પાંચ હજાર ના બાસ હવે.
હજે લેવું.
હા લાવ, તો કોક આશકી જાય હાથમાં લઈ લઈ લે હું. હા હાલો.
કેમ દાદા, આજ તો મજા આવી ને, કેટલા બધા રમકડા લાવ્યા, આજ તો બહુ મજા આવી.
હા કે સાતસો આઠસો રૂપિયા રમકડા તું લાવો, તને તો મજા આવી, પણ માર ખિસ્સા મૂવી નો મજા આવી.
હા, તમને ભલે નો મજા આવી, મને આવી. અને આજ દાદા એક ઓલું તે કહેવાય ખબર, કાનુડાને મટકી ફોડવાની હોય. હા હા
આજ ગામમાં એ હે સાલા, હું કાનુડો બનું કેમ થાય?
હા. ઓ ગડા ડોહા, સિત્તેર વર્ષના ને કાનુડો ન બનાય, નાના મારે બનવાનું હોય. જો નાના છોકરા કાનુડો બન્યા હોય તો સારું લાગે.
તો મને એકદમ બનવા દે તો સારું.
ના ના, તમે સિત્તેર વર્ષના ડોહલા થઈ ગયા, રાવ જો મારે બનવાનું હોય. હવે હું નાનો કેવા હોય છે
તો ગામમાં તૈયારી થઈ ગઈ બીજી?
ઈ તો રામ જાણે. આપણે છે ને કાનુડો બની જવાનું હોય.
તે હાલો આપણે ભાઈ ગયા, કોકિલા ને બોકિલા ની બધા સોટુ ની બધા આવવાના છે
ગામમાં તો ધામધૂમથી તહેવાર ઓલો મનાહે.
એમ.
હમ.
તારે હાલો હાલો જઈએ આપણે. હાલ હાલ તારે બીજું હું, હાલો જઈ. કે આવા ધામધૂમથી ઉજવાય તો જવાય જ છે ને. હાલ
હા
તો આપણા ગામમાં મટકી ફોડનો પ્રોગ્રામ રાખ્યો હોય, આઠમની મટકી ફોડે ને કાનુડો, તો એમાં આપણે બધા જ આવી આજે.
હા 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 હા, તો તો બહુ મજા આવશે આપણને.
એવા છે ને, મજા આવશે.
હાલો હાલો, બધાય બધાય જાવી આઠમના ઓલામાં.
હાલો બધા છોકરા હાથે જો મેળામાં ખોવાય ન જાય. હા, બધા
હા,
એ પકડજો હો એકાબીજાની આંગળી સલમાન.
છોકરાને આંગળી, હા આંગળી, આ બધાને સાચવવાના હોય ને, ખોવાઈ જાય છોકરા, ખોવાય નહીં, ધ્યાન રાખજો બાપા. એટલે એ આ ગોપા દાદા ની લાગે ને
આ કેન બા બધા કોકિલા બેન?
આ જાય છે આઠમના મટકી ફોડના પ્રોગ્રામમાં જાવી છે ગામમાં.
ગામમાં રાખ્યો જ ને.
હા તે એમ ન્યા જાય છે જો ને આને બનાવ્યો કાનુડો એમ.
લે, આને કાનુડો બનાવ્યો.
હા, આ મટકી ફોડશે તો આપણે તો
મારે એને કાનુડો નથી બનાવો, અમારા છોકરાને.
અમારા કાનુડો અહીંયા અમે લઈને આવ્યા છીએ હારવાર.
પણ આને તૈયાર કર્યો છે.
હા એમ
લે,
એને ભલે તૈયાર કર્યો હોય
એને ન બનાવવાનું, હું બનીશ.
એને જ બનાવવાનો છે કાનુડો. તું હે ને બને કાનુડો, અમે એને જ બનાવવાનો છે કાનુડો. અમે તો લઈને આવ્યા એને હારવાર.
એ તો હાવ ટેણિયું કહેવાય.
હવે આપણે
ઈ ટેણિયું જ હોય નાનું અમથું, તું તો મોટો છો.
એ ત્યાં જ હાલે.
હાલો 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 જાય, કાનુડો તૈયાર જ છે આપણે એની.
હા, તો એમ કરો, આને બનાવી દેવી આપણે.
હાલો હા હાલો.
હાલો ને હાલો.
હા,
હવે ગોપાભાઈ, હવે આપણે મટકી તો ફોડવાની છે, પણ હવે મને હજી પાછો મારા વિચાર ફરે છે.
હા એક ઠીક હું ફોડ નાખું હમણે.
તમે હેના ફોડતા
ઓય બાપા,
અરે
તમારે ફોડવાની છે,
ઓય બાપા, સાવલા તું ફોડ, તારે રસ ફોડવી હું.
એને નથી ફોડવા જેવી, એને નાખો.
મારે ફોડવાનું છે.
આ ડોહાને મટકી ફોડવાની હોય, નાના નાના છોકરાને હોય.
હે ગઢો તો સૌ જ છે, પણ મારે હું ફોડું તમારે હું વાંધો છે?
હા, નોંધ હોય ને ફોડવાની.
તો મને હું કામ બનાવ્યો?
એ તો કાનુડો ઈ તો હાલે.
તું આ રેને, અહીંયા રેને, અહીંયા રેને, અહીંયા રેને.
હવે આપણે કામ કરીએ, હવે એક નાનો એવો રાસ રમી.
હા, તો રમતા આવડશે?
આ રમતા આવડે જ છે ને.
તો જોવું પડશે મારા, રમતા આવડશે? આ ડોહો છે, થાકી નહીં જાય?
નો જ આવડે, આ પડી બડી જાહેલી.
એટલે ડોહા આમ બેસી જાય એક બાજુ, અમે બધા રમીએ.
અરે નો,
હા હા,
આમ જુઓ, હવે છે ને આપણે એક નાનો એવો રાસ રમીને પછી મટકી ફોડીએ.
આ આ માનતો કેમ નથી કઈ?
ઓય બાપા,
આને દ્યો ને તો પછી હરખાઈના બધા ભેગા છે નારવાના નિંગારો બધા એના.
હે,
ઓય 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 ઓય, મારા કાનુડો ફોડશે મારો માં.
બસ સુધરી ગયો, સુધરી ગયો ને એમ છે તારે.
હા તો વાંધો નહીં, શું થઈ ગયો? હાલો હાલો, હવે એક રાસ રમી નાખવી છે.
હાલો.
કઈ ખબર પડે? આ ભાભાને કાંઈ આવડતું નથી.
આપણું તો બગાડ્યું હોય ત્યારે તો
આણે આપણો રાહડો બગાડી, આણે આપણે આઠમ બગાડી. આવા નવા ઘરે રહેતા હોય તો
હા તે મને સલતીમાં આવડે. હાલો.
હું સલટી, સલટી તો ભાવનગરમાં સલટી કહેવાય, ઈ
અરે તમે જોવો ખરા,
થર્ટી ક્યાં છે?
દવાખાનું કહેવાય.
ભાવનગર દવાખાનું છે.
અરે સલતીમાં લેતા આવડે મને રાહડો.
ઈ શું કહેવાય? આ શું કહેવાય?
હાલો
થર્ટી શું કહેવાય?
સલટી તો ભાવનગર છે.
હાલો હાલો કરો, હાલો સ્ટાર્ટ થાવ.
હાલો તો જોઈએ ભાભો કેવું રમે
હાલો હાલો,
હાલો
છે.
થર્ટીમાં રહી.
હે સાવલા, હું ફોડી નાખું તો?
હા.
એટલે આને પાછું હા મટકી ફોડવાની.
ઓય બાપા, હું
આ કેમ અક્કલ મઠો કઈ સુધરતો નથી આ?
આને કઈક દેવા પડે.
સાવલા હવે ફોડી નાખી,
હા, આ તો ફોડવાની જ છે.
જો સાવલા સાંભળ, તારે ફોડવાની છે. આ અક્કલ મઠો સુધરતો જ નથી. એને કે કેને ડોહલાને
ડોહલો.
સિત્તેર વર્ષનો છો, હવે કંઈક સુધર.
હવે તો સુધર બાપા.
હવે સુધરી જાવ છે. હા તો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, अपने अपना गुरुदेव की।
જય જય
हाथ तो बोलो कृष्ण कन्हैया लाल की, हाथ तो बोलो कृष्ण कन्हैया लाल की।
જય જય.
અ, હવે.